નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમગ્ર Gujarat માં વરસાદી માહોલ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે Vadodara જિલ્લાના પાદરામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ત્યારે છેલ્લા 12 કલાકમાં પાદરામાં 1 ઇંચ ઉપર વરસાદ પડ્યો છે, ત્યારે સિઝનનો ઇંચ 738 જેટલો વરસાદ વરસ્યો છે. કહી શકાય કે છેલ્લા વર્ષમાં અત્યાર સુધીનો 716 એમએમ વરસાદ વરસ્યો છે, ત્યારે ગઈકાલે સાંજે જ આ રેકોર્ડ તોડી અને 738 એમએમ વરસાદ થયો, એટલે કે છેલ્લા ઘણા વર્ષનો રેકોર્ડ તોડીને વરસાદ 100% ઉપરાંતનો સિઝનનો પડી ગયેલ છે. વરસાદી માહોલની વાત કરીએ તો રેડ એલર્ટ સાથે પાદરા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં મહુવડ ચોકડી, વડુ, મુવાલ, માસા રોડ સહિત ગામોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. પાદરાના સેજા ફુવાથી સાધી ગામ જવાના માર્ગ પર વીજ ટ્રાન્સફોર્મર ધરાશાયી થતાં તેની સાથે એચપીના 3 વીજ પોલ ધરાશાયી થવા પામ્યા હતા, જેના કારણે કેટલાક ગામોમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. આમ રવિવાર રાત્રે પણ સતત ઝરમર વરસાદ વરસી રહ્યો હતો. જો કે સોમવારે સવારે ધોધમાર વરસાદ સાથે વરસાદી માહોલ યથાવત રહ્યો હતો.